જુઓ કેવી ઊંઘી રહી છે. અગિયાર વાગ્યા તો હજી પડી રહી છે, ખબર ના પડે? જવા દેજે. કેમ ઊંઘી રહી છે? હા,
તબિયત ખરાબ છે મારી આજે.
હાની તબિયત ખરાબ છે?
બહુ માથું દુખે છે મારું.
એટલે કોમ કરતા જોર આવે એટલે માથું દુખે છે ને પેટ દુખે છે ને આ છે ને તે છે.
અરે એવું એવું નથી, મને તબિયત ખરાબ છે મારી.
તું તું બંધ કર બધા ખોટો બોનો ના બનાય. કોમ કરતા જોર આવે છે એટલે ઊભી થાય ફટાફટ.
એવું કશું નથી.
હું કશું નથી, ઉઠ ઊભી થા ફટાફટ, ઊભી થા, કોમ કર હેડ.
તબિયત ખરાબ છે મારી આજે, આરામ.
અને આને આપ જોજે, આ બધું છે બસ રસ્તામાં પડી મેલી છે આ બધું. ઊભી થા, ઊભી થા ફટાફટ, ઊભી થા, ઉઠ.
તબિયત નથી સારી આજે.
અરે ઊભી થા, તબિયત નહીં હારી વાળી, ઉઠ. અને આ કોમ કર. આ બધું આ બધું પડી છે, માળવાનું કોણ વાળશે? હું વાળે? અને મારે જવાનું મોડું થાય છે, ફટાફટ આ વાળી બધું રોધવાનું બનાય, ખાવાનું બનાય, ખેલ કરવાનું બંધ કરી દે હવે. મોથું પેટ ને બધું એ ખોટા બોના ના બનાય તમે.
કરું છું.
કરું છું નહીં, કરી દે હાલ. અને હાલ આ કચરો વાળી પોતું કરીને ફટાફટ મારું ખાવાનું બનાય. કોમ કરતા જોર આવે એટલે માથું દુખશે ને પેટ દુખે છે ને. કર કર, ચક્કર આવશે ને હવે બોનો કાઢ. કોમ કરતા જોર આવે એટલે બોનો કાઢવાનો. ફટાફટ કોમ કર અને ખાવાનું બનાય, મારે તને નીકળવાનું છે.
હે ભગવાન, અરે અરે રપત રપત થઈ ગયો છું. જેને મોશ એટલો બધો પ્રેમ કરતો હતો, અરે અરે અરે, એ તો મારાથી આજ અળગું થઈ ગયું. આમ એટલો પ્રેમ કરતો, એટલો પ્રેમ, મેં તો એવું વિચાર્યું હતું સુખ શાંતિ એ એટીસથી જિંદગી જહા બે જણા, પણ મારા હરાઈનો બાપો અવળો ફાટો ને જો જો બાપડીને બીજો પરણાઈ દીધી. કેટલી રપત. હા ભગવાન, હું તને એટલું જ કહેતો હતો કે મને બેહોની જોડી રાશી હોય તો હું ખોમી હતી કયો? હા, તાણે અત્યારે એકલી બાપડી હું કરતી હશે ને શું કે મળ્યું કે ના મળ્યું મને તો અરે હાને ખબર પડે. રોજ આવીને તમારા એ પ્રાર્થના કરું છું ભગવાન, પણ મને ભેગો ના થવા દીધો, ના થવા દીધો. તમે મારા બીજા છે લગાને નહીં કરો, બસ હતી મારી એ પાયલ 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 કરીને મારો ગોગળો હું કહી દો તો, અને પાયલનો બીજો લગન થઈ ગયો. અત્યારે ને કે શાંતિથી સેવા રૂપાળો ફરતો હતો. આ બર્થડે જો પણ મારે મળવું છે જ નહીં ને.
ભગવાન કગરી કગરી કગરીને મરી ગયો. પણ બર્થડે માં આમ તો રૂપાળો જ્યાં વારમાં તો બર્થડે આવો મનાયો તો ને કેક કાપી ને રૂપાળો શાંતિથી તનારી બે જણો એવું બેઠા ને એવી પ્રેમ ભરી વાતો કરી. તણ આમ સેવી રૂપાળી લીલા લેલ કરતા. પણ ભગવાન હું બીજું વધારાનું તો કોઈ માગતો નહીં, ભલે હું આ રીતના કુવારો નોઢો રખડું, પણ એને બાપડીને દુઃખ એક આટલું એ ના ખબર દુખાય ના પાડવા દેતા. સુખ શાંતિ એવી રૂપાળીની જિંદગી જાય ને, બસ આટલી તમને પ્રાર્થના કરું છું. હે ભગવાન, હે રામ.
કોનો ફોન આવી ગયો? તબિયત. હા મમ્મી, કેમ છો?
બસ અહીંયા આ જોજે મોબાઈલ લઈને બેસી રહી છે, ખબર નહીં પડતી એટલી? ઊભી રહે તું. શું કરીશ તું? તને કહું છું, શું કરીશ તું?
અરે અરે મમ્મીનો ફોન હતો તો હું વાત કરતી હતી મમ્મી.
હું મમ્મીનો ફોન હતો, તને મને ખબર છે તારી. આ રસ્તામાં બધું પડી મેલી અને સીધી મોબાઈલ લઈને બેસી જાય ફેદવા. ઉપર આય, ઉપર આય. તને કેટલી વખત કીધું મેં કે મોબાઈલ નહીં ફેદવાનો, કોમ કર કોમ કર.
અરે
અને બોનો આ બોનો હાનો કાઢીશ તું?
મમ્મીનો મમ્મીનો ફોન હતો,
આ હું મમ્મીનો ફોન હતો, બોનો જો કાઢવાનો આવશે આ બધો? હા, માથું દુખે છે, પેટ દુખે છે, આમ બેકે જોવું લેવા.
મમ્મી જોડે વાત કરતી.
હું મમ્મી જોડે વાત કરી, તું મમ્મીનો મમ્મીનો બોનો બંધ કર અને તું કોમ કરવાનું કર ને. અને એમ કર, તું તારા ઘર છે ને તો મૂકીને બધું જતું તાર મારા ઘેર મારે જરૂરી નહીં તારી. તું નીકળવાનું કર હોયથી. એક મિનિટે મારા ના જોવું તું. ખોટા બોનો કર ને એ વસ્તુ અને ભેકવાનું બંધ કર તું, ખોટા ઢૂંઢ બંધ કર, આમ કોમ કરવાનું કર. અને મારે એક કોમે નહીં કરું. હેઠ તું ઘરમાં નીકળવાનું કરજે તું, હેઠ કોઈથી નીકળવાનું કર.
કોનો ફોન આવ્યો પાછો? નવો નંબર? હલો, હા કોણ?
બાલાજી, પાયલ બોલું છું.
હા પાયલ.
હા,
ગોડી, જેટલા ટાઈમે ફોન કર્યો કે હતી? હે બસ બકા, મજા મજા મજા.
કેમ છો?
હાલ જ ભગવાનને પ્રાર્થના કરી કે બકુ તારી જીવન હે સૂક્ષ્મ જાય.
બસ હું હું મારા પિયર જાઉં છું.
તારો અવાજ સાંભળીને એવું લાગે શેમ લે,
બસ ઘરે થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હું પ્રોબ્લેમ થયો છે કે મન?
બસ ઘરે હું આજે સવારે મારા ઘરેથી ફોન આવ્યો હતો મમ્મીનો, તો બસ હું વાત કરતી હતી તો મારા ઘરવાળાએ બસ મને થોડું મારેલું.
હા
એ
મારા હારા ટૂંપો દઈને મારી નાખ. એ તો આ તો બધું તારા ઘરવાળાએ કર્યું છે ને કે ગોડી તું તો મારા દિલમાં રાજ કરતી હોય કે, પણ આ બધું જે કર્યું છે ને આમાં હું કેવું મારે?
મારા મારા ઘરેથી જબરદસ્તી લગ્ન કરાવી દીધા ને.
એ તને ભણવાયો સોરી મી સુનસારનું બોડું જોયું ને કાળિયાનું મારા હારાનું તું જોવું તો મને ખબર હતી ના શકલ ઉપર જ કે તને જિંદગીમાં કાયમ રફત જ પડાવજે. પણ બકા હું એ શું કરું કે તને ના કહી હશો.
હું હું તમને મળી શકું આજે?
હમ બકા, હા હું કહેશું કે હું તો રોજ તારા જ વિચારો કરતો. હાલ જ ભગવાનને બેહીને પ્રાર્થના કરી કે ભગવાન મારી પાયલ હું કરતી હશે કે.
આજે પિયર જતા પહેલા હું તમને મળવા માંગુ છું.
સો ટકા બકા, સો ટકા. પેલાનો તો હું આલ્યો સજા, કોઈ જો તો નહીં જવા દઉં. સાંભળ્યું? તું શું હશે કે
હા,
શું હશે?
રસ્તામાં છું.
રસ્તામાં છે? કશો વાંધો નહીં, હું આવું છું. હમણાં તને ભેગો થવા આવું છું. તું શાંતિથી રાગે રાગે આવી જા હોન બકા.
હા હા, વાંધો હા હા વાંધો નહીં, વાંધો નહીં.
સારું, આઈ લવ you. તો એટલો ખુશ છું ને તાને બાર મહિને મારી જાનુને મળવા જઉં છું. હા, એ સેવી થઈ. હા, મારા હારા પેલા બોડાલ ને, હા દસમન હારા દવા પીને મહી નાખું. તાને હું મારી જાનુડીને તકલીફ આલે છે, હું મારા દિલમાં રાખીને ફરતો. તાને જેવો રૂપાળો આમ તાના રીરી ને બાના રીરી એવું ફરતા. આ રૂપસાબાન હેતર આવી ગયું. રૂપસાબાન હેતરમાં તો હોય તો ઘણું અમે બેહી રહ્યા. તાણ વાકન તો સાર માટતી અને લેબડા હું પાડી આલતો. તાના બધા લેબડા પાડીને નહીં આવતો. શિખર જેટલા લઈ જાનુ મારી. આ તો એટલો ખુશ છું, એટલો ખુશ છું ને, જીવનની આટલી ખુશી તો કદી ભારી જ નહીં. પાયલ, ઓહો, મારા પ્રેમની નિશાની આવી. તાણે હે રૂપાળા, મારી પાયલને બે જણા વાયકન શાંતિથી આવો રૂપાળો વાતો કરીએ અને મારું હાળું વરહાદનું બાજુ ટોચ પડી જાય, પોખો પોખો થઈ ગયો. તાણે મારા પ્રેમની નિશાની છે ગમે તે પણ. હા પાયલ, શિખર કેટલા રહી ગાડી આહે, ફટાફટ આમ ઝપટ બંધ ના હેડ. તાણે આ તો એનો પ્રેમી મળવા જાય છે ને એ મને મળશે એટલે. હા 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 હા, આવા છે પાયલ તો. અરે પાયલ, કેટલા ટાઈમ તને જોઈ આમ જોજે, દુબલો ટાટ કઈ આવ્યું છે પહેલી કેટલી હજી આમ જબરજસ્ત. હા બેસ બેસ બેસ. મને તો એટલું યાદ આવે છે ને, જૂનો મારો પ્રેમ હતો. અરે અરે મારા હાડા દશમન એ બોડાળ મારો હાડો કાળિયો ભૂંડ એ રહ્યો. તને હું હાસાવતો, તને મારતો બકા?
શું વાત કરું હમણાં તમને?
જોજે આ સેવી હુકવીને કઈ ના આ હું થયું છે?
મારે છે મને
મારા હું એનો મહી નાખો, મર્ડર કરી નાખો.
મારે મારે જબરદસ્તી લગ્ન કરી દીધા ને મારે ક્યાં લગ્ન કરવા હતા એમની જોડે.
બાપા, મારા હું એ જ વિચાર કરતો હતો તારા માટે તો જેટલી બાધાઓ ને બાધાઓ મેં તો મોને મેં કીધું મારા ઘરની રોણી. પણ આજ પછી ઓફર મારી વાત. હમ મને તો તને ભાળું છું ને આમ એવું થાય છે ને કે હાલ ડેરીથી લીટર દૂધ બંધ થઈને ખવડાવું અને જાડી બૂમ કઈ નાખું.
હવે કંઈ પણ થઈ જાય, મારે ત્યાં નથી જવું.
હમ અમે બકા મને ખબર છે તું તો મારા દિલની રોની બની રહ્યો વાત તો પૈણી જાય કણી ના હંગાત
મને બહુ ત્રાસ આપે છે. પણ મારે જબરદસ્તી લગ્ન કરાવી દીધા ને મારે ક્યાં જન્યા તો લગ્ન કરવા હતા.
જબરજસ્તી. તણ બકા મને તો હા રોજ હોય નીકળના પલ્યો ને બધા કદી છે મેણો ટોણો કરે કે બાલ્યા તમારો પ્રેમ હતો અહીં કે પૈણી જતી રહી. પણ ગમે તે આજ પછી અમે તને નહીં જવા દઉં છું. તણ
હું નહીં જાઉં હવે ત્યાં.
નહીં જવું હે તારે. આમ સુખ શાંતિ આપણા તારા તારા બાપા નહીં એ નહીં જવું કે પેલા દસમન બોઢાના કાળિયાની એ નહીં જવું.
મારા ઘરે શું કહીશ હું?
હા, આમ કશું કોઈને કહેવું નહીં. અમે તો મારા ઈ રન શાંતિથી આપણે બે જણા ફરીશું.
મારા ઘરે ખબર પડશે તો હું શું કરીશ?
હમ ગોડી ઘરે હું ખબર પડે, દસ દાડા હોય હોય લઈને ફર્યો તો.
અને મારા પતિને ખબર પડશે તો મને પાછું મારશે.
હમ એના તો મારા હારાના તને મારી છે ને ટોટિયા બોટિયા ભાજી નાખું જોજે. દુબળી ગાય કઈ નાહી જમ મારા દિયોર ને હને તણ
શું કરું? એટલું કામ કરું તો બી મને મારે છે.
બસ આમ મો તેલ લેવા જવા દે. આમ જ આપણે શાંતિથી મોજ કરીને જીવશું. તાણે હું
મારી તબિયત આજ સવારે જ સારી નથી તો પણ બહુ માર્યું મને.
બકા તો કૂટર હમણાં જ મેં કંટાળીને વેચી માર્યું ના કે તને લેવા ના આવે તો આમાં ભ્રુ ભ્રુ કરતો કે આમ ચિંતા ના કર. લેડ અમે ઊભી થા આપણે હાસવીન શાંતિથી મોજ કરીએ ને ફરીએ. તાણે હું આ જો કે ભાડા ઘર રાખીને રહેવું એવું શું છે કે તારા માટે લે રાખ રાખ. પેલો સેધ્યો રહ્યો મારો બેટો. એ સોકાળ સેધ્યા, તું મને કહેતો તો કે તારી જાનુ પહેણી જતી રહી. અમે જો જાનુ મારા હંગાત જાવ ઘણો મેણો મારતા પાછા મારા બેટા. અમે ખુશ આપણે બે. આમ મસ્ત તું તારા. અમે તો અમે ટેન્શન ના, હા તારે અમે ટેન્શન શું લેવાનું આવે છે.
પ્રભુ, હા હા, શું કર્યું ભાઈ? હે તાણે આ ડોવાન થોડું નાખી દઉં. હે, મારી દીકરી હતી ને તે બધું કરી જતી. હા, આ બધું મારે કરવું જ ના પડે કે બાપુ તમે બેસી જાઓ, હું કરી દઉં છું. અને વડાઈ છે ત્યારની બચારીને એવું કરવું મારે હવે જાતે બધું કરવું પડે છે. હા, કેટલો ટાઈમ થઈ ગયો મારી છોડીને ફોન કર્યા. આજે તો ફોન કર્યો આજે. હા, તાણી છ મહિના ઉપર થઈ ગયું, મારા અંગત વાત નથી કરી. આમ તો બાપુ બાપુ કરીને આમ મોઢું ના ઉકાય એનું. હા હા હાલો.
હલો,
હા જમાઈ, હા કહું છું, આપણે સોનુના બાપુ બોલ્યું.
હા બોલો બોલો.
હા
ખબર છે મને.
હા, એટલે હું કહેતો હતો કે મારી દીકરીને આપો ને વાત કરું હું ઘણી વાર. આ જેટલો ટાઈમ થઈ ગયો. હા
હું જેટલો ટાઈમ થઈ ગયો સંસ્કાર આલ્યા છે થોડા ઘણા.
જમાઈ, થોડું બોલવામાં ભાન રાખો. હા હા, હું તમારો હારો છું. હા
એ હારો હોય તો શું થઈ ગયું ખબર નહીં પડતી? આખો દાડો ઘેર કશું કોમ બોમ કરતી નહીં અને મોબાઈલ લઈને બેહી રહેશે કે મને પેટમાં દુખે છે, માથું દુખે છે.
જમાઈ જમાઈ, તમે બોલવામાં થોડો સચુકાર રાખો કહું છું. મારી જોડી હોય કે દસ ભેંસો આચવતી હતી. હા,
ઈ દસ બેસો આચવતી હતી એકણ મને એકલા નહીં હાચવી એકતી, ખબર છે? આખો દાડો મોબાઈલ લઈને બેહી રહેશે અને કશું કરતી નહીં.
મારી છોડી, મારી વાત સાંભળો, ગમે તે અત્યારે તમે ફોન હાલો
ફોન આલુ હું તો હવારાની કાઢી મેલી છે મીને ઘેરથી.
હવારો નહીં, પણ વાયકન તો જમાઈ નહીં આવી,
તાણ તો ઓયથી તો દસ વાગે નીકળી જઈશ હવારે.
તીથી નીકળી જાય છે ને વાયક.
તાણ હવારે પહેલા કીધું અહીંથી નીકળી જા, મારે જોવું નહીં, તમારે ઘેર જ મોકલી છે, બીજે ચાય નહીં મોકલી, જોઈ લેજો તમે ચો જઈ શકશો નહીં.
જમાઈ જૂઠું ના બોલો, તમે ફોન હાલો કહું છું. હા
અરે બાપા સાચું કહું છું, આલ્યો નહીં ફોન, જે રીતના આલુ નહીં રે એ મને ખબર નહીં, મેં ઘેરથી કાઢી મેલી હતી, જતી રહી અહીંથી.
તો જાય છો જાય છો, હાલો હાલો. જમાઈને ઘરથી કાઢી મેલી છે ને, મારી દીકરી તો વાય આવી નથી.
હવારોની વયથી જઈશ, એના બાપાની ગાડી મેલી છે અને એનો બાપો કે છે હોય આવી નહીં તો આ જઈ છો.